કોણ મારે છે?
આવી રીતે છોકરાઓને ટૂંપો દઈએ, મારે તો તમે આની જવાબદારી નથી.
કોનીએ ટૂંપો દીધો?
પ્રિન્સિપલ ક્યાં છે?
કોને માર્યું? કોનીએ પણ? એક જ મિનિટ.
મોટા હાથમાં વાળા છોકરા.
કોને માર્યું?
પ્રિન્સિપલ ક્યાં છે?
કોને? નામ તો હોય ને. હાલો.
ટપુ, રાહુલ, સંદીપ એ બધા નામ લેતા હતા.
બેન, હું છે ને કરું તો મને ઓલો હપ્તો યાર નથી કપાણો મારો, એ તો જોઈ દ્યો.
પ્રિન્સિપલની કઈ ઓફિસ છે?
હમણાં આ રહી ઓફિસ છે, રામજી સર, હમણાં ફોન કરું, આવે. હાલો.
ઉપર છે.
હા, હિના બેન બોલાવી આવો.
હા, બોલાવો.
હાલો.
એમને બે વર્ષથી અમે
અમારા
ઓલા ભાઈને પણ કે
કહીએ છીએ
છોકરાને
હપ્તો નથી કપાણો.
તમે એમને સગવડ કરો.
હું તા બેન કામ કરું ભાઈ, હું તો કઈ.
એમને બે વર્ષથી હું કહું છું ટીચરોને ને પ્રિન્સિપલને કે તમે આની સગવડ કરી દો, બરોબર? મારા છોકરાને હેરાન કરે, મારે નથી કરવું, નથી કરવું, બરોબર?
કોણ છોકરા હતા? ટપુ, રાહુલ?
એટલે અમારે દલિતો છે એટલે અમારે મારે જ ખાવાની.
એમને દલિત, એમને અમે દલિત પછાત જાત છે એટલે અમારા માથે આમ કરવાનું
એવું ના કરો ભાઈ, શાંતિથી વાત કરો હમણાં સાહેબ.
ને? શાંત, હું શાંતિથી જ વાત કરું.
હા, તો કે બે વર્ષ ત્યાં કીએ છે તો પ્રિન્સિપલને નથી જવાબદારી કાંઈ?
બે વર્ષથી હું કહું છું
ખાલી પગાર જ લે છે પ્રિન્સિપલ?
ના ના, આવે આવે આવે, સાહેબને ફોન કરું.
ખાલી પગાર લેવા જ અહીંયા આવે છે, છોકરાને જવાબ ન દે કાંઈ?
ના ના ના, ફોન કરું છું, ફોન કરું સાહેબને ફોન કરું. હા હા, ફોન કરું સાહેબ. બેને આવે, સારી ટીચર હમણાં આવશે.
એમને આને વધારે લાગી ના ગયું ગયું હોત તો જિંદગી
ના ના, સોરી સોરી.
હવે દવાખાને લઈ
બગડી જત તો કોણ કોણ જવાબદાર?
હું તો કામ કરું ભાઈ,
લ્યો તમે એને, દવાખાને
એમને તમને એ
હું અહીંયા
લઈ લ્યો. હાલો.
કહું છું, કોણ જવાબદારી લે?
હું તો કામ કરું છું, પણ તોય હું ધ્યાન રાખીશ, હવે ધ્યાન રાખીશ.
તો પ્રિન્સિપલ કે કોઈ હોય જ નહીં ઓફિસમાં?
નથી, આ રહી બેન, આ રહી, આ રહી, આ રહી, હું છું અહીંયા, આ રહી, આ રહી બેન, હું છું અહીંયા.
કોઈ પણ કોઈ પ્રિન્સિપલ તો કોઈ ઓફિસમાં હોય જ નહીં.
આ રહી, આ રહી બેન, હું છું કહું છું.
તમે તો કયો કામ કરવા વાળા છે અમે તો પણ તમે પ્રિન્સિપલ છો.
હા, કામ કરું તો પણ અહીંયા બેસું છું ને એટલે જ. ના ના, આર સાહેબને ફોન કર્યો, આવે છે. ભલે, વાંધો નહીં.
ગરીબ માણસના છોકરા ભણે એટલે એને ગમે એમ ક- ક- કૂટવાના જ.
ના ના, એવું કઈ ન હોય ભાઈ, સમજાવી દેશું.
તો તમારે ધ્યાન ના હોય, તમારી જવાબદારી ના હોય? ગરીબ માણસના છોકરાને તમારે હરખા ભણાવવાના હોય.
ના ના, હું તો
અમારા આગળ પૈસા નથી કે અમે પ્રાઇવેટમાં ભણાવીએ.
તમારા છોકરા મેં કોઈ દી તને કીધું કઈ? હું તો બેન સમજાવતી જ હોઉં.
સરકારી ઓફિસમાં, સરકારી નિશાળમાં અમે બેહાડીએ છીએ.
ના ના, ટપુને ને બધાને ના પાડતી હોય કે કોઈ હાથ ચાલાકી ન કરો છોકરા, હાથ ચાલાકી ન કરે.
એમ નહીં, એના મા બાપમાં સંસ્કાર છે કે નથી?
પકડવા
ના ના, એના મમ્મી પપ્પા બધાને બોલાવશે, બોલાવશે મમ્મી પપ્પા બધા.
પ્રિન્સિપલની જવાબદારી હોય આ બધું રોકવાની.
હા હા, આ કઈક ટપુ નું નામ કીધું.
તો પ્રિન્સિપલ તો છે જ નહીં ઓફિસમાં.
આવશે આવશે, હાલો.
ક્યાં તને માર્યું છે? હે કરતા અહીંયા
એના ગળા ટૂંકો દઈને માથે ચડી બેઠો.
અહીંયા ભાઈ,
આ ટૂંપો દઈને હું આને મારી જ નાખું તો જવાબદાર એની હતી.
હજી આને ડોક્ટરી કરાવી છે, બરોબર?
લઈ લ્યો દવાખાને, હાલો.
હા, ડોક્ટરી કરાવી છે.
હા હા, પણ હિનાબેન છે ઉપર, બધાય છે.
બે
ગોકીબાઈ નિશાળ છે આ, અને વારંવાર અહીંયા મારવામાં આવે છે છોકરાને. પ્રિન્સિપલ જવાબ દેતા નથી કોઈ પણ.
તો ગઈ હતી, હું કીધું ટીચરે?
છોકરાને આવા ઢોર મારવા મારવામાં આવ્યા છે, અંદરો અંદર બજીને ક્યાંક મરી જાય તો તો એ કેની જવાબદારી? પ્રિન્સિપલની જવાબદારી કે અમારી જવાબદારી?
કરું કરું કરું, ફોન સાહેબને ફોન કર્યો છે, આવે છે.
જઈએ ફોન કરીએ તો એમ કે મીટિંગમાં છે, અમે મીટિંગમાં છે, એટલે આજીવન મીટિંગ જ ચાલે છે.
આટલી સરકારી નિશાળું છે, બધાયમાં અમારા છોકરાઓને ફૂલ મારે છે બધાય, અને ભણાવવામાં આવતા નથી હરખાઈ રીતે, તો પ્રિન્સિપલ જવાબ દેતા નથી કોઈ.
એમ નહીં, આજીવન મીટિંગ જ ચાલે છે.
એ છોકરાએ મને એમ કીધું હે કે તમે દલિત પછાત જાતિના છો ને એટલે તમે મારું હું બગાડી લ્યો.
ના ના, એમ ન હોય, એવું ન કોણ હતું એ?
હા, તો હવે અમે જોજો શું બગાડીએ છીએ.
અમે દલિત છે એટલે અમે એનું શું બગાડી લેશું? અમુક સાચી વાત છે તો શું કરીએ?
નવાજ ટપુને બોલાવ, ટપુ, સંદીપ, રાહુલને બોલાવ. બોલાવ બોલાવ જા ટપુ, સંદીપ ને રાહુલને બોલાવતો બોલાવું છું. એ છોકરાઓને બોલાવ.
અહીંયા કોઈ પ્રિન્સિપલ તો છે જ નહીં, એમને એમ ખાલી ઓફિસે જ પડી છે. ભલે છોકરા બાજીને મરી જાય.
ઉભા રહ્યો, ફોન કરું છું.
કોઈ નંબરે એકે બેન કયું ફોન કરે છે પણ કોઈ ફોને ઉપાડતા નથી.
ના ના, હમણાં આવશે.
આ નિશાળની આ પરિસ્થિતિ છે, તમે જોઈ લ્યો. ગોકીબેન નિશાળ છે. હા, એ પરિસ્થિતિ છે. આમાં કોઈ નંબરે કોઈ જવાબદારી વાળો, ખાલી પગારે જ લેવું છે એ લોકોને સરકારી, બાકી ભણાવવામાં કોઈને ધ્યાન જ નથી દેવા કાંઈ પણ.
એમને બે વર્ષથી અમે પગે લાગીએ છીએ.
આ છોકરો બોલે છે કે અમે દલિત છે એટલે તમે અમારો શું બગાડી લેશો? એટલે અમે કાંઈ બગાડી નહીં શકીએ એનો.
આ બેન વિડીયો ઉતારે ને બધું બોલે છે, તમે જરાક આવો ને.
વિડીયો તો ઉતારીને બે મહિના થયા છે, બે વર્ષ થયા છોકરાને હેરાન કરે.
બે વર્ષથી આજ ચાલુ છે કઈ?
બધી નિશાળોમાં આવી રીતે દલિતના છોકરાઓને મારવામાં આવે છે, નાનાથી મોટા લગા.
આની પહેલા એક વાર કીધું તું એમને, ઈ બે ઈ જે બેન છે ને પ્રિન્સિપલ, મોઢે મોઢે છોકરાને થપાટ મારી હતી.
સાહેબનું નામ, પ્રિન્સિપલનું નામ શું છે આ? રામજી સાહેબ, રામજી સાહેબ, રામજી સાહેબ, રામજી સાહેબ પ્રિન્સિપલ છે પણ અહીંયા હાજરમાં છે નહીં, ખાલી છે.
બોલ્યો તો ટીચર જ ખુદ મારવા વાળી છોકરાને થપાટ તમાચો માર્યો હતો કે
એ હા, ભલે, હાલો બોલાવું.
કે ટીચર, એમનું નામ શું હતું ટીચર?
એમને વરદી પેલા
કયા ટીચર હતા? કયા ટીચર હતા?
બે ને પાંચ વીસ પચીસ મિનિટ ત્યાં ફોન કરે છે પણ કોઈ ઉપાડવામાં નથી આવતો.
એ ટીચર તો આમ આમાં આવે તમે ઓળખી લઈ, નામથી તમે ઓળખીએ.
એટલે અહીંયા મરી જાય દલિતના છોકરા તોય કોઈને જવાબ દેવામાં નથી આવતો.
ના ના બેન, કરું.
હા, તમે કયું ના કરો છો પણ કોઈ જવાબ જ દેવામાં આવતો નથી.
દિવ્યાબેન ઉતરે છે.
આ પ્રિન્સિપલની ઓફિસ છે, જોઈ લ્યો. કોઈ નંબરે રેઢારાજ પગાર ટાણી જવાનું, બાકી રેઢારાજ. આ બધા ગરીબ માણાના જ છોકરા છે, જોતા આ બધા ગરીબ માણાના જ છોકરા છે. આ ભણાવવામાં હરખો ના આવે.
એમને આ હમણાં જ રામજી સાહેબને મેં બે ફોન કરેલા છે,
કેટલામું ભણે છે ભાઈ? ભાઈ તું
ઉપાડ્યો, વાત કરી.
બરોબર? તો કે મીટિંગમાં છો,
કેટલું આવે છે?
હા, તો જ ન ઉપાડતો હોય મારે.
બરોબર? હા, પણ
કેટલું આવે છે? ભણાવે છે સારું કે એ નથી ભણાવતા?
એમને બે તો મીટિંગ જ હોય આજીવન, બરોબર?
ના ના, હોય સાહેબ, આવ્યા હતા સવારે ભાઈ.
એમને મીટિંગ મીટિંગ જ હોય, બરોબર?
ના ના, હોય મીટિંગ, એવું નથી, પણ સાહેબ આવ્યા હતા સવારે.
હા હા, ના હવે તો હવે મીટિંગ તો લઈ લેવું, અમે મુલાકાતે લઈ લેવું.
હા, બોલાવો. દિવ્યાબેન ફોન નથી ઉપાડતા.
અમે એમને અમારું કામકાજ મૂકી હેરાન થતા નહીં અહીંયા અમને આવવું પડ્યું હતા.
પણ વાત તો કરાય ભાઈ પેલા.
સવારનું એમને રાતે ત્રણ વાગ્યાના ઉઠ્યા છે, અમે હજી નાસ્તો નથી કર્યો, બરોબર?
આમ આવો ને, બેસો ઓફિસમાં, બેસીને વાત કરો. ના ના, ઓફિસમાં બેસીને વાત કરીએ. ક્યાં ગયો?
આ છોકરાની જાનહાની થાત તો કોણ જવાબદારી લે?
આ આ આ આ આ આવી ગયો. આ રહ્યા, તમને જ ફોન કરું.
એમ નહીં,
આ ભાઈ
આ બેન આવા
કેટલા
વિડીયો ઉતારે.
છોકરા બાજે તમે જવાબ ના દ્યો, દ્યો ના.
વર્ષ થયા બેન? સાચું બોલજો તમે. એમને કેટલા વર્ષ થયા કજીયો ચાલુ છે? બે વર્ષ થયા, બે વર્ષ થયા એમને, બે વર્ષ થયા છે.
હમણાં તો શાંતિ હતી, વળી આ ચાલુ થયું છે આનું.
અને એમને આની પોઝિશન તમને ખબર, દવા ચાલુ છે.
હાલે, ક્યાં ગયો રાહુલ, સંદીપ ને ટપુ?
કેટલી વાર આવ્યા
આપણે ત્યાં તમે
ત્રણ નું નામ દે છે.
અમે
આ વિડીયો બનાવે જો ભાઈ.
એને કીધું જ છે કે તારે મને કઈ જાવું,
અને
પણ આમ નહીં, આવો
એમને અટાણે એમને
શું કામ
ટૂંકો
ત્રણ ચાર જણા અહીંયા હેઠો
માર્યું? તમે
દીધો છે તમે
નાખીને
માર્યું? હાલો,
જોતા.
માથે ચડી બેઠા.
પણ ક્યાં કર્યું, ક્યારે કર્યું એ પૂછો પેલા.
અહીંયા અહીંયા ક્યારે માર્યું?
ક્યારે આવ્યો હતો, કેટલા વાગે આવી ગયો હતો?
હું એ જ કહું. હાલ આમ આવી જા.
હું દસ વાગે આયા, દસ બધા આટલા અહીંયા બેઠા હતા.
આ રહ્યો આ આ ટપુ, આ રાહુલ અને આ સંદીપ.
આપણો ટાઈમ એક તો સવા સવા દસ
રહ્યો અહીંયા.
હવે એક વાત કહું,
નો છે ભાઈ.
આ રહ્યો આ બે.
આ જો હું હું તો બચાવતો તો ને ઓલા પ્રકાશ છે ને,
આ ભાઈ, આ ભાઈ, પેલા
કેને માર્યો એ મને કે.
મેં નથી માર્યો.
વિડિયો બંધ કરી દ્યો ભાઈ.
કા હું કામ ભાઈ?
મારે એમને કોઈને છોકરાને હાથ નહીં
તમે એને ગરજી નથી દાબી.
તો આ
તો કાંઈ એમ નહીં.
રેવા દે હો.
એમ કેમ છે આ?
ભાઈ, બે મિનિટ ઉભા રહ્યા, આચાર્ય આવે ને પછી તમારે જે કરવું હોય એ કરજો.
પછી વિડિયો ઉતારજો. પેલા
હા હા.
મીડિયા બીડિયા
વિડિયો બંધ કરો ભાઈ.
આય મેં તને માર્યું તું, મેં તને
બધું પછી ઉતારજો વિડીયો, આચાર્યને
હવે હાલે
માર્યું તું,
આવવા દ્યો.
નામ બા એ જો આને જ નામ દીધા તા હો.
હવે બોલાવીને ચાલ.
એ ઉભા રહ્યો
ના, હવે બોલાવીને ચાલ.
અને તું આમ કેમ કે છો?
સાહેબને, અહીંયા ઉભો રે, અહીં ઉભો રે, અહીં ઉભો રે, સાહેબને
એમને તો ભાગસ કા
હે?
આવવા
મેં
ભાગ કા
દો.
માર્યું તું તને ભાઈ?
એમને હા ભાગ કા ભાગ કા
હે, મેં તને માર્યું તું?
તું ધમકી દેતો તો મને, તું મને
અને તું આમ કેમ કે છો કે એને
એ એમ નતું કીધું.
જો ઓલો મને ધમકી દેતો હતો.
બા સાઈડમાં ઉભા રહ્યો.
એમને ભાગ તો ભાઈ આ તો આ એમને ખોટું છે, આ નખ બેસી ગયો
તો આ ખોટું બોલે છે.
ઈ રાખો સર, ફોન
છે
અને આ તમારી બેન જવાબદારી હોય,
એમને. આ નખ આની ડોક્ટરી થાય હમણાં.
પણ બેન, શાળાની અંદર હોય ને બધી અમારી
આ છોકરો આટલા બધા ગુંડા
આપા એમને
જવાબદારી હોય.
બને છે, નિશાળમાં ગુંડા બને છે.
ડોક્ટરી થાય પછી એમને બધું થાય કઈ.
અંદર હોય ને, જો કાલે એને નક્ષને મગજમારી થઈ હતી તો મેં પ્રશ્ન
પૂછો ને.
એમ
તમે
સોલ્વ કરી દીધો ને.
નહીં, આ તો ઠીક છે નાનકડો છે પણ
કાંઈ બોલ્યા જ નહોતા, તમે એમ કીધું તું ટીચર સમજો.
અને જો સાહેબ, ઈ સીધું મારી દે છોકરાને, ઈ નક્ષે એને બોલ્યો તો એને સીધું મારી લીધું,
ગુંડા બને છે. અહીંયા ભણવા નથી આવતા, ગુંડા બનાવવામાં આવે છે એને.
પણ એમને
એને મારી લીધું નક્ષને.
એને પેલા મારો અંગૂઠો દબાવ્યો હતો, પછી એને મને માર્યું, મેં એને
તો મારી નાખવો તો.
સાહેબને આવવા
માર્યું.
હું તો ઓલા આ બે આ પ્રકાશ બાત હતો ને તે મેં છોડાવ્યો હતો, પૂછો આને.
દ્યો તમે, સાહેબને આવવા દ્યો.
કા ભાગી ગયો ઓલો?
છ ફોન કર્યા, નથી ઉપાડતા.
હા, તમે અહીંયા બાજવા આવો છો?
એ ભલે ને ભાગી ગયો.
તમે બધા અહીંયા કે ભણવા આવો છો?
હું તો છોડાવતો
આપા એમને હું થયું તું એ મને કે.
આ તમારી જવાબદારી નથી? આ ભણવા આવે છે, બાજવા આવે છે અહીંયા?
એમ નહીં. આ ભાઈ તમે સાચું ને, હું હે ને આ બે આનો ઓલો પ્રકાશ બાતો ને મેં કીધું માને રેવા દે રેવા દે, તો હે ને આ બાતતા હતા ને મેં
હા
ના, એ તું આમાં જો આમાં બેઠો બેઠો તું એમ કેતો તો કાલે ઓલા નક્ષને રોગે રોગો બચાડા રોગે રોગો માર્યો.
એમ કાંઈ નતું બોલે.
અને ઓલો
રાજે હો, રાજે સબૂતીમાં હતો, જોવું તારે?
હમ ખાવ આ રાજને બોલાવજે.
ઓલો કોણ કહેતો હતો કે તમે દલિત છો, તમે અમારું કઈ નહીં કરી શકો?
હા, એ ઓલો જો વ્હાઈટ શર્ટ વાળો ટપુ.
હા, એ તમારા ક્લાસમાં છે ઈ બેન. હું ઈ જ કહું કે તમે શાંતિથી બેસો, વાત કરી લઈએ.
ઈ શાંતિથી હવે બેન બે વર્ષ થઈ ગયા, શાંતિથી હું
આમ વિડીયો ઉતારે
આ બે વર્ષ થયા તો પછી ના કરે કઈ?
વાત જ કરીશ, શાંતિથી વાત કરું
પણ બે
બે વર્ષ થયા, તમારી
છું હું.
તોય હજી હું
બે
જવાબદારી છે.
તો પણ હજી કહું છું કે બેસો, પાંચ મિનિટ બેસો, રસ્તો બધો થઈ જાય ભાઈ, બધી વસ્તુના રસ્તા ન થાય એમ એટલું બધું ન થાય તો તો હમણાં એક છોકરાને.
વર્ષથી એમને હાથે પગે જ લાગતું આવું છું સાહેબુને ટીચરુને. આપા એમ નહીં, આને એમ નહીં, કદાચ એમને જાનારી થઈ હોત તો કોણ જવાબદારી થઈ જ જાય ને. અટાણે એમને આ એમને ટૂંકો દે.
હાલો, હવે દવાખાને લઈ લ્યો. હવે પ્રિન્સિપાલ કોઈ હાજરમાં છે નહીં એટલે અમે દવાખાને જઈએ છીએ.
હાલ દવાખાને હાલ, હાલ હાલ દવાખાને હાલ.
હાલો.